નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. JAMBUSAR તાલુકાના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ભરાયા. કુંઢળ ગામ સંપર્ક વિહોણા બન્યું. કમરસમા પાણી ભરાયા. ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું તેવી હાલત કફોડી બની છે. કુંઢળ ગામની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાયા છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. કુંઢળ ગામે મકાનોમાં પણ પાણી ભરાયા છે તો ખેડૂતોને કિંમતી પાક તુવેર, કપાસ, કેર સહિતના પાકોમાં મોટું નુકસાન થયું છે. કુંઢળ ગામના મકાનોમાં પાણી ભરાયા. તલાટી ગામના સ્થળાંતર માટે ગામ લોકોને સમજાવી રહ્યા છે. ગામના લોકોને ગામ છોડવું નથી, કારણ કે ઢોર ધાકણ લઈને ક્યાં જાય?
અત્યારે ખૂબ જ મોટી માત્રાની અંદર પાણી ભરાઈ છે. ઘૂંટણસમા, કેરસમા પાણી ભરાઈ ગયા છે. કુંઢળ ગામ સંપર્ક વિહોણા બન્યું છે. અત્યારે કોઈ પણ સહાય કરવામાં આવી નથી. અત્યારે ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવે છે, એના સહારે અત્યારે લોકો નાસ્તો ભોજન કરી રહ્યા છે. અત્યાર સુધી એટલું પાણી ભરાઈ ગયું છે કે અત્યારે કોઈને પણ નીકળવું હોય, કુંઢળ ગામે નીકળવું હોય તો અત્યારે બહુ મોટી હાલાકી પડી રહી છે. અત્યારે ટ્રેક્ટરથી જ અત્યારે આ રસ્તે જવાય છે. અત્યારે કોઈ બાઇક કે કોઈ ગાડી કે એના દ્વારા કોઈ રીતે જવાતું નથી. અત્યારે એટલી ભયજનક સપાટી વધી રહી છે કે જેને અત્યારે ગામ લોકો સંપર્ક વિહોણા બન્યા છે. JAMBUSARની અંદર ઘર વખોડી લાવી હોય તો અત્યારે બહુ મોટી પરિસ્થિતિ થઈ રહી છે. અત્યારે આપણે ગામના સદસ્ય જોડાઈ રહ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે શું પરિસ્થિતિ છે હાલની અંદર કુંઢળ ગામની અંદર.
પરિસ્થિતિ તો બહુ ખરાબ છે.
અત્યારે કેવું પાણી આવી રહ્યું છે અને કેવી પરિસ્થિતિ છે?
અત્યારે છોકરાને અઘરું છે ઉતરવાનું, ગામમાંથી નીકળવાનું બહુ અઘરું છે. અને બીજું કે આવવા જવાની તકલીફ બહુ પડે છે. લોકો ટ્રેક્ટર દ્વારા નીકળે છે, બાળકથી તો નીકળાય ના, એટલે વડીલ હોય એ જઈ શકે, બાકી નાનો છોકરો તો હજુ ઘરમાં જ છે.
અચ્છા, અત્યારે તંત્ર દ્વારા તમને કેવી સહાય કરવામાં આવી છે? શું તંત્રએ સહાય કરી છે એ પણ આપણે જણાવશો?
સહાય તો RSS વાળાએ જમવાનું આપેલું છે, વત્તા કે સરપંચ દ્વારા ભૂસું આપેલું છે, બીજું કાંઈ વસ્તુ નહીં મળેલું.
અત્યારે તંત્ર દ્વારા જે આપણે કર્મચારીને જે આપણે કુંઢળ ગામની અંદર રાખેલા છે તે તમારી શું સહાય કરે છે અત્યારે?
સહાય તો એવું કહે છે કે હવે તમે ગામથી બહાર નીકળી જાઓ, પણ અત્યારે દિવસ ડૂબી ગયો, અત્યારે કઈ જઈને રહેવું તે પબ્લિકને અઘરું પડી જશે.
બરાબર છે.
તંત્રને એવું કરવું પડે કે ભાઈ તમે વ્યવસ્થા પૂરી કરો, જઈને તરત જમવાનું, આખો દિવસના લોકો ભૂખા હશે
હાલ ખેતીની અંદર પરિસ્થિતિ કેવી છે?
ખેતીમાં તો બધું નુકસાન એટલું થઈ ગયું કે ખેડૂતો બધા પાયમાલ બની ગયા.
અત્યારે તમે કેવી માંગ કરી રહ્યા છો સરકાર પાસે?
અમે સરકાર પાસે એટલી માંગ છે કે પાણી ઉતરે એ તરત અમને સહાય કંઈ કરે તો ખેડૂત આગળ પાછા વધે, બિયારણ લાવવાનું.
હાલ આપણે ગામના જે સદસ્ય પાસે આપણે સંપર્ક થયા છે, એમને વાત કરી છે કે હાલ અમને પાણી ભરાઈ ગયું છે, તંત્ર દ્વારા કોઈ સહાય મળી નથી, અત્યારે સંપર્ક વિહોણા બની.
રેડી.
શું નામ છે તમારું?
ગામિત મહિમાબેન, તકમંત્રી કુંઢળ.
શું પરિસ્થિતિ છે અમને ગામમાં?
અત્યારે પાણી વધી રહ્યું છે, વોર્નિંગ આવી ગઈ છે. હજુ થોડું વધે તો ગામમાં પાણી પૂરેપૂરું ભરાઈ જાય એવું કન્ડિશન છે અત્યારે.
કેટલા ફૂટ પાણી છે?
અત્યારે 3 ફૂટ જેવું હશે
103 ફૂટ જેવું છે.
અહીંયા ગામમાં.
સ્થળાંતર લોકોને કર્યા છે કે બાકી છે?
હા, અત્યારે તો જે સ્કૂલની પાછળના ઘરો છે ત્યાં ચારેક ઘરોમાં પાણી ભરાયું હતું, પણ એમનું ટેકરા પર ઘર છે ત્યાં એમને શિફ્ટ કરી દીધા છે. બાકીના ઘરોમાં અત્યારે પાણી ભરાયું નથી, પણ સાંજના સમયે, કાલે સાંજના સમયે પણ ફરી ફરીને લોકોને કીધું છે કે આવો આવી પરિસ્થિતિ છે એટલે નીકળવું પડશે.
આશરે કેટલા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે એમ તો?
આશરે 4 જે સ્કૂલની પાછળના ભાગમાં છે અહીંયા.
4 લોકો. પ્રશાસન તરફથી તમને કોઈ સહાય જેવું કંઈ મળ્યું ખરું?
અત્યારે તો કશું નથી, પણ સરપંચ તરફથી નાસ્તાની સુવિધા બધાને આપવામાં આવી છે, નાસ્તો કરાવવામાં આવ્યો છે.
ઉપરથી કોઈ અધિકારી આવ્યા હતા ખરા અહીંયા?
હા, આવ્યા હતા,
કોણ આવ્યા?
સર્કલ ઇન્સ્પેક્ટર આવ્યા હતા.